નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની શરૂ કરતા પહેલા તમને એક વિનંતી કરવી છે કે વિડીયોને લાઈક કરીને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો, જેનાથી ભગવાન મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બનેલી રહે. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. આશા અને અમરના લગ્ન થયા એને એક વર્ષ થયું હતું. બંનેના લગ્ન એના માતા પિતાની મંજૂરીથી થયા હતા અને છેલ્લા એક અઠવાડિયાથી બંને એકબીજા સાથે બોલતા નહોતા, એકબીજાથી નારાજ હતા. બંનેના મનમાં એકબીજા પ્રત્યે ઘણી બધી ફરિયાદો હતી. આ વાતની આશાના સાસુ સરોજબેનને ખબર પડી કે મારા દીકરા અને વહુ વચ્ચે કંઈક તો ગડબડ છે. એટલે તેઓ વિચારી રહ્યા હતા કે હમણાં થોડા દિવસથી બંનેનું હાસ્ય ગાયબ છે અને એની અસર ઘરના દરેક કામમાં દેખાઈ રહી છે. રસોડામાં રસોઈ પણ સ્વાદહીન બની રહી છે, વાસણોનો ખખડાટ વધી રહ્યો છે અને વહુના ચહેરા પરની રોનક ગાયબ થઈ ગઈ છે. એક અઠવાડિયાથી ઘરમાં સન્નાટો પ્રસરેલો હતો. આજે બપોરે જમવાના સમયે સરોજબેન કહેવા લાગ્યા કે બેટા, આજે મારે અને આશાને શોપિંગ મોલમાં જવું છે, એટલે તું ઓફિસે જતા સમયે અમને શોપિંગ મોલ સુધી મૂકતો જાજે. ત્યારે દીકરાએ ફક્ત માથું હલાવીને હા પાડી અને ત્રણ વાગ્યે પોતાની મા અને આશાને શોપિંગ મોલ સુધી મૂકી ગયો. ત્યારબાદ ઓફિસે જવા માટે નીકળી ગયો. હવે સરોજબેને ત્યાંથી મંદિરે જવા માટે રિક્ષા બંધાવી એટલે આશા વિચારવા લાગી, પરંતુ એ સમયે આશા કંઈ બોલી નહીં. થોડી વારમાં મંદિરે પહોંચી ગયા અને બંનેએ ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કર્યા અને મંદિરમાં ઊભા રહીને જ કહેવા લાગ્યા કે બેટા, મંદિરમાં રહેલા ભગવાન શ્રી કૃષ્ણ સાથે ઊભેલા રાધાજીને તું ઓળખે છે? એટલે આશા ઉતારેલા મોઢા સાથે કહેવા લાગી કે મમ્મી, એને કોણ નથી ઓળખતું? રાધાજી તો ભગવાન શ્રી કૃષ્ણના પ્રેમિકા છે, એટલે જ તો બંનેની સાથે પૂજા થાય છે. ત્યારે જ મોકો જોઈને સરોજબેન કહેવા લાગ્યા કે બેટા, તું પણ અમર માટે રાધા જેવી જ છો ને? ત્યારે આશા ગુસ્સો કરીને કહેવા લાગી કે મમ્મી, કદાચ હું એની રાધા હોત તો પછી એક અઠવાડિયા પહેલા જ મારો જન્મદિવસ ગયો એ એને બરાબર રીતે યાદ હોવો જોઈએ. ત્યારે સરોજબેને આશાનો હાથ પકડીને મંદિરના બાંકડા પર બેસાડી અને કહેવા લાગ્યા કે બેટા, આજે તને મારી અને તારા સસરાજીની એક વાત કહું છું. તારા સસરાજીને મારા જન્મદિવસની તારીખ ક્યારેય યાદ નથી રહી. અરે, એને તો અમારા લગ્નની તારીખ પણ ક્યારેય યાદ નથી રહી.
અરે બેટા, મારી વાત તો રહેવા દે, પરંતુ અમરના જન્મદિવસની તારીખ પણ યાદ નથી રહેતી, તો પછી તું વિચાર કર કે આવી દરેક બાબતે હું રિસાતી રહું તો હું મારું જીવન કેવી રીતે જીવી શકું? બેટા, તને એ ખબર છે કે આ તારીખોને એ લોકો પણ ભૂલવા નથી માંગતા, પરંતુ એની પાસે સમયનો એટલો બધો અભાવ હોય છે એટલે એ ભૂલી જાય છે. અને આવી રીતે તારીખો ભૂલવામાં પુરુષોનો કોઈ દોષ નથી હોતો, કેમ કે એનો પૂરો સમય પોતાની પત્ની, પુત્ર અને એના સપના અને એની જરૂરિયાતો પૂરી કરવામાં પસાર થઈ જાય છે. અરે તારા સસરાજીને તો આજ સુધી એનો પોતાનો જન્મદિવસ પણ યાદ નથી રહ્યો. ત્યારે આશા હેરાનીથી પોતાની સાસુમાની વાતો સાંભળી રહી હતી અને રડતા રડતા કહેવા લાગી કે મમ્મી, તમે આ બધું શા માટે સહન કરો છો? ત્યારે સરોજબેન હસતા હસતા બોલ્યા કે બેટા, હું તારા સસરાજીને ખૂબ પ્રેમ કરું છું અને મને ખબર છે કે એણે એની આખી જિંદગી મારા અને અમરની જરૂરિયાતો પૂરી કરવા પાછળ પૂરી કરી છે, એટલા માટે કદાચ એ ભૂલી જાય એ વાતને લઈને હું એની સાથે ઝઘડો કરીને એનો દિવસ બગાડવા નથી માંગતી, પરંતુ હું યાદ કરીને એને ભાવતી દરેક પ્રકારની રસોઈ બનાવું છું. એના માટે એની પસંદની કોઈ ને કોઈ ચીજ વસ્તુ લઈ આવું છું, કારણ કે એ હંમેશા પરિવારની જવાબદારી અને એના સપના પૂરા કરવામાં ઘણી બધી વાતો ભૂલી જતા હોય છે, પરંતુ મેં હંમેશા યાદ રાખીને દરેક દિવસ ઉજવ્યો છે અને આજે વૃદ્ધા અવસ્થામાં એ યાદોને જ યાદ કરીને ખુશીથી જીવન પસાર કરીએ છીએ. બેટા, આપણું જીવન ખૂબ નાનું છે, એટલે એને આવી રીતે લડાઈ ઝઘડો કરીને વેડફવું ન જોઈએ. સ્ત્રીઓએ તો દરેક પરિસ્થિતિમાં ઢળવાની આદત પાડવી જોઈએ. બેટા, તને ખબર છે કે સ્ત્રી એને જ કહેવાય છે જે ફાટેલા દૂધને પનીર બનાવીને એનો અનેક જગ્યાએ ઉપયોગ કરી શકે છે. સ્ત્રી એટલે ઘરને જોડવાવાળું પાત્ર કહેવાય છે. ઘરની અંદર હંમેશા હાસ્ય ગુંજતું રહે એનું નામ સ્ત્રી કહેવાય અને એવી સ્ત્રી જ મકાનને ઘર બનાવી શકે છે અને સંબંધોમાં મીઠાશ જાળવી શકે છે. સાસુમાની આવી વાતો સાંભળીને આશાની આંખોમાં આંસુ આવી ગયા, એટલે સરોજબેને આશાના માથા પર હાથ મૂકીને કહ્યું કે બેટા, તારી આ અભણ સાસુ પાસે તને જ્યારે મન થાય ત્યારે આવીને તારું મન હળવું કરી લેજે. આટલું કહેતા જ આશા હિબકા ભરી ભરીને મન મૂકીને રડી પડી. એટલે સરોજબેને પોતાની સાથે લાવેલી પાણીની બોટલ લઈને આશાને પાણી પાયું અને વળી પાછા કહેવા લાગ્યા કે આશા, હવે આપણે ઘરે જઈએ.
ત્યારે આશા થોડા મલકાતા અવાજે બોલી કે મમ્મી, મારે મોલમાંથી અમરની પસંદગીની અમુક વસ્તુઓ લેવી છે. આશાની આવી વાત સાંભળીને સરોજબેન કહેવા લાગ્યા કે હા બેટા, તને જે પસંદ હોય એ લઈ લે. આટલું કહીને આશા અને સરોજબેન ભગવાનને ફરીથી પગે લાગીને મંદિરેથી મોલ તરફ જવા નીકળી ગયા. મોલમાં જઈને થોડી ઘણી ખરીદી કરી અને બંને ઘરે આવી ગયા. હવે સાંજ થઈ હતી એટલે અમર પણ ઓફિસેથી ઘરે આવીને પોતાના રૂમમાં ગયો તો એના બેડ પર અમર સાથે ઝઘડો કર્યો હતો એના બદલામાં ગિફ્ટ અને માફી માંગતું કાર્ડ જોવા મળ્યું. ત્યારે અમરને યાદ આવ્યું કે આશાના જન્મદિવસના બીજા દિવસે મને યાદ આવ્યું હતું એટલે હું આશા માટે ગિફ્ટ લાવ્યો હતો, પરંતુ એના ઝઘડા અને અબોલાના કારણે એને આપવાનું રહી ગયું છે. એટલે અમરે પણ પોતે લાવેલી ગિફ્ટનું બોક્સ કબાટની અંદર આશાના કપડાની થપ્પી પર મૂકી દીધું. ત્યારબાદ ફ્રેશ થઈને અમર જમવા માટે હોલમાં પહોંચ્યો તો એની પસંદની દરેક રસોઈ તૈયાર હતી. ત્યારે આશાના સસરા બોલ્યા કે આશા, શું આજે અમરનો જન્મદિવસ છે? કેમ કે આજે બધું જ ભોજન અમરની પસંદનું બન્યું છે. ત્યારે આશાએ કહ્યું કે હા પિતાજી, કંઈક એવું જ સમજી લ્યો. ત્યારબાદ અમર પણ આશાના હસતા ચહેરા સામે જોતો રહી ગયો. ત્યારે આશાના સસરા કહેવા લાગ્યા કે બેટા, તારી મમ્મીએ આ ઘરમાં પગ મૂક્યો ત્યારથી આજ સુધી મને એક પણ દિવસ યાદ નથી રહ્યો. એ દરેક દિવસને ઉત્સવની જેમ ઉજવતી રહે છે અને હું એ ઉત્સવો મનાવવા માટેની તમામ જરૂરિયાતો પૂરી કરવા માટે તનતોડ મહેનત કરતો રહેતો અને આવી રીતે ક્યારે સમય પસાર થઈ ગયો અને વર્ષો વીતી ગયા એની અમને ખબર જ નથી પડી. મિત્રો, દરેક ઘરમાં આશા, અમર અને સરોજબેન હોય જ છે અને આવા મીઠા ઝઘડા પણ થતા હોય છે અને હોવો પણ જોઈએ, પરંતુ ઘરમાં સ્ત્રી હંમેશા સમજદાર અને શાંત હોવી જોઈએ. કોઈ પણ મકાન ઘર ત્યારે જ બને છે જ્યારે એ ઘરમાં કોઈ સ્ત્રી સમજદાર અને શાંત સ્વભાવથી દરેક પરિસ્થિતિ પ્રમાણે સમજદારીપૂર્વક નિર્ણય લઈ શકે. ક્યારેક કોઈ વ્યક્તિ ભૂલી જાય તો એની સાથે ઝઘડો કરવો એ સમજદારી નથી કહેવાતી, પરંતુ એ દિવસને યાદ કરીને દરેક લોકોને એ ખુશીમાં જોડી શકાય એને જ સમજદારી કહેવાય છે. મિત્રો, તમારા ઘરમાં પણ કોઈ આશા હોય અને ક્યારેક એની આશાનો દીપ બુઝાતો હોય એવું જોવા મળે તો જરૂર સરોજબેન જેવી સમજદારી બતાવીને સંભાળી લેજો. તો મિત્રો, આજની story તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
હર હર મહાદેવ.